ગુજરાતના પ્રભુતા
જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન.
મોરબીમાં જિલ્લા ભાજપના કાર્યાલય કમલમના ઉદઘાટન માટે દેશના ગૃહમંત્રી અમિત શાહ મોરબી આવ્યા હતા અને તેઓના મોરબી આવીને ઉદઘાટન સ્થળે પહોંચે તે પૂર્વે સભા સ્થળ ખાતેથી ત્રણથી ચાર જેટલા યુવાનો જે સૂત્રોચ્ચાર કરતા હતા અને કાળા વાવટા ફરકાવતા હતા, તેઓને પોલીસ દ્વારા સભા સ્થળેથી દૂર કરવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે સભા સ્થળ ખાતે અમુક લોકો વિરોધ કરવાના છે તેવી વાત મળી હતી, જેથી પોલીસ દ્વારા સભા સ્થળ ખાતે ભાજપના ખેસ પહેરીને બેઠેલા આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા લોકોને દૂર લઈ જવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે દરમિયાન એક યુવાન દ્વારા કાળા વાવટા ફરકાવવામાં આવ્યા હતા અને જય જવાન જય કિસાનના નારા લગાવીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો. અમિત શાહ સભા સ્થળે પહોંચે તે પૂર્વે જ પોલીસ દ્વારા વિરોધ કરવા આવેલા ત્રણથી ચાર જેટલા યુવાનો કે જે ભાજપનો ખેસ પહેરીને અંદર પહોંચ્યા હતા અને તેઓની પાસે કાર્ડ પણ હતા, તેવા લોકોને બહાર કાઢવા માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. જે દરમિયાન એક યુવાન દ્વારા કાળા વાવટા ફરકાવીને જય જવાન જય કિસાનના નારા લગાવવામાં આવ્યા હતા.